રાજકોટમાં આમ આદમી પાર્ટીની પરિવર્તન સભાનું આયોજન કરાયું, જેમાં Brijraj Solanki, isudangadhavi અને ગોપાલ ઇટાલિયાએ ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી ભાજપના નેતાઓ ઉપર પ્રહાર કર્યા. આ કાર્યક્રમમાં આપના નેતાઓનું જોરદાર સ્વાગત પણ થયું. ત્યારે આવો સાંભળીએ આપના નેતાઓએ શું કહ્યું હતું. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી.
મિત્રો, જિંદગી બે જ રીતે જીવાય છે. કાજી ચાલે છે એ ચાલવા દો, ગુલામ બનીને રહો. અને બીજો રસ્તો એ છે કે ઉઠો, જાગો, બોલો, અવાજ કરો અને ગમે તેવા તીરખા હોય એની સામે પડો. આ વ્યવસ્થા આપણે પેદા કરવાની છે સાહેબ. કઈ જિંદગી પસંદ કરવાની તમારે? ચલે છે ચાલવા દેવાની છે કે પછી લડવાનું છે સામે? બોલો બોલો. તો એટલા માટે હું આજે રાજકોટની ધરતી ઉપરથી આપને બે ત્રણ વાત કહીશ કે મિત્રો, જે જે લોકોનો ઇતિહાસ લખાણો છે ને, જે લોકો બીજાના માટે મર્યા છે, બીજાના માટે બોલ્યા છે, બીજાના માટે અવાજ ઉઠાવ્યા છે, એના ઇતિહાસ લખાણા છે. પોતાના ઘર સાચવી શકે એ તો દુનિયામાં બધા કરતા હોય. નવાણું પોઈન્ટ નવાણું ટકા એ કરતા હોય કે મારો દીકરો ગોઠવાઈ ગયો, મારી દીકરી ગોઠવાઈ ગઈ, મને આના ભાવ મળી ગયા, મને ભાજપના પાંચ લાખનો પડીકું મળી ગયું, કે મારે ભાજપનો કોન્ટ્રાક્ટ મળી ગયો. એટલે દલાલીઓ તો લગભગ કરતા હોય, પણ એની સામે મર્દની ફાડિયાની જેમ પડે ને એના ઇતિહાસ લખાતા હોય છે. આજે તમે વિચાર કરો મિત્રો, આજથી સો વર્ષ પહેલા મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ ને એ લોકો નીકળ્યા હશે. આજે તારીખ છે સત્તર તારીખ છે ને, સત્તર તારીખ છે. તમે વિચાર કરો, સો વર્ષ પહેલા બે હજાર અને છવ્વીસની જાન્યુઆરી, સત્તર તારીખની જાન્યુઆરીએ એ લોકો અંગ્રેજોની સામે લડતા હશે, અંગ્રેજોની સામે પ્લાનિંગ કરતા હશે. જ્યાં કોઈની સત્તા નહોતી, જ્યાં કોઈને મત દેવાનો અધિકાર નહોતો, જ્યાં કોઈ ઉપર આપણા હતા નહીં, અને ઈ પાંચ દસ વ્યક્તિઓ, પંદર વ્યક્તિઓ કે અઠ્યોતેર વ્યક્તિઓ એ દેશને આઝાદ કરવા માટે નીકળ્યા હશે. કલ્પના કરો એ લોકોની હિંમત કેટલી હશે.
અને જ્યારે જ્યારે પણ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી આમ આદમી પાર્ટીની સભાઓ જોતા હોઈએ, નેતાઓને સાંભળતા હોઈએ, ત્યારે જે રીતના આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ લોકોને મોકલીને સભાઓ બગાડવાના પ્રયત્ન કરે છે, પ્રશ્ન પૂછવાના પ્રયત્ન કરે છે, આમ આદમી પાર્ટીની સભાઓમાં ન આવવા દેવા માટે અનેક તાઇફાઓ કરે છે, રોકવામાં આવે છે, ધાક ધમકીઓ આપવામાં આવે છે, જેલમાં નાખવાની બીકરાણીઓ બતાવે છે, ખોટા કેસો કરવાની બીકરાણીઓ બતાવે છે. ત્યારે આ રાજકોટના જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય કરો, અત્યાચાર કરો, ખોટા કેસો કરો કે જેલમાં નાખો, પરંતુ અમે ગરીબ ખેડૂતના દીકરા તમારી સામે મોરે મોરો દઈ દેવા માટે તૈયાર છીએ. આવનારી જે જિલ્લા પંચાયતની અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે, કોર્પોરેશનની ચૂંટણીઓ આવે છે, ત્યારે આપણે સૌએ નાત જાત ભેદભાવ ભાષા ધર્મ જ્ઞાતિ જાતિ બધું જ ભૂલીને આમ આદમી પાર્ટીને સમર્થન આપવાનું છે. અરવિંદ કેજરીવાલ સાહેબની આંગળી પકડીને આપણે આગળ ચાલવાનું છે. ત્યારે અહીંયા વિશેષમાં મીડિયાના મિત્રો પણ આપણી સમક્ષ ઉપસ્થિત છે અને ખડા પગલે આપણી રક્ષા અને સુરક્ષા માટે પોલીસ મિત્રો પણ ઉપસ્થિત છે, એમની માટે પણ એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. પરંતુ વિશેષ વાતો નથી કરવી. અહીંયા ખૂબ સમજુ લોકો બેઠા છે, ભણેલા ગણેલા લોકો બેઠા છે, ત્યારે હું હર હંમેશ કહું છું કે સમગ્ર Gujarat ની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આપણને જો કદાચ કંઈક મળ્યું હોય તો એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર સિવાય કાંઈ નથી મળ્યો. તૂટેલા રોડ રસ્તાના પ્રશ્ન હોય, પીવાનું પાણી ન આવવાના પ્રશ્ન હોય, ગટર લીકેજના પ્રશ્ન હોય, સરકારી દવાખાનાઓમાં ડોક્ટર ન હોવાના પ્રશ્ન હોય, સરકારી શાળાઓમાં શિક્ષક ન હોવાનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નનો જવાબ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી પાસેથી લેવાનો આપણે સમય આવી ગયો છે. ત્યારે આપણે સૌએ આપણી આત્મા જગાડવી પડશે. જે રીતના સોશિયલ મીડિયામાં આપણે જોઈએ છીએ કે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર અવારનવાર હુમલાઓ કરવામાં આવે છે, તાઇફાઓ કરવામાં આવે છે, ધાક ધમકીઓ આપવામાં આવે છે, ત્યારે ગોપાલભાઈ ઇટાલિયા જેવા એક દેશભક્ત અને રાષ્ટ્રભક્ત ઉપર હુમલા કરવાનું જે આ ષડયંત્ર આ ભારતીય જનતા પાર્ટીનું છે, ત્યારે આ દેશ મોદી કે શાહના ફરમાનથી નહીં, પરંતુ આ દેશ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના સંવિધાનથી ચાલશે. આજે હું આ ભાજપને કહેવા માંગુ છું.
મુદ્દો એ છે કે તમે સરકારને મત આપો છો, તમે સરકારને ટેક્સ આપો છો, બદલામાં સરકાર તમને શું આપે છે?
એ કોઈ બી પાર્ટીની સરકાર હોય, તમે તો તમારી ફરજ બજાવો છો, મત અને ટેક્સ બંને આપવાની. પણ તમારો મત અને ટેક્સ લીધા પછી સરકાર એની ફરજ બજાવે છે કે નહીં એ વાતની ચર્ચા કરવા માટેનો આ કાર્યક્રમ છે. દોસ્તો, આપણે બધાએ જાણીએ છીએ કે આપણે કેવી રીતે જીવન જીવીએ છીએ, કેટ કેટલી મજૂરી કરવી પડે, કેટ કેટલા તકલીફો વેઠવી પડે, કેટ કેટલી કેટ કેટલી બાંછોડો કરવી પડે છે, ભાઈ સાહેબ બાપા કરવા પડે છે, લોહી પરસેવો એક કરવો પડે છે, ત્યારે માંડ બે પૈસા કમાય છે બધા. અને એ પરસેવાના બે પૈસામાંથી ક્યાંક કોર્પોરેશનનો ટેક્સ, ક્યાંક રોડનો ટેક્સ, ક્યાંક પાણીનો, ક્યાંક શિક્ષણનો, ક્યાંક આ ક્યાંક આ કરોડો રૂપિયાનો ટેક્સ આપણે બધા સરકારને આપીએ છીએ. અને એ આપેલા ટેક્સના બદલામાં જનતા તરીકે આપણે સરકાર પાસેથી શું આશા રાખીએ છીએ કે બહુ બહુ તો સરકાર એક અમારા છોકરા માટે સારી શાળા બનાવે, એકાદું સારું દવાખાનું બનાવે, કંઈક બીમાર બીમાર પડ્યા હોય તો સારવારની વ્યવસ્થા કરે, કંઈક તકલીફ હોય તો પોલીસ સ્ટેશનમાં મારી વાત સાંભળવામાં આવે, નાની મોટી યોજનાનો લાભ લેવો હોય તો ઝડપથી મારું કામ થઈ જાય. આનાથી વિશેષ આશા Gujarat ની જનતા કોઈ સરકાર પાસે રાખતી નથી. પણ દુર્ભાગ્ય જુઓ, સામાન્યમાં સામાન્ય આશા આપણી સરકાર પાસેથી પૂરી થતી નથી. તમે વિચારો કે રાજનીતિનું સર્જન થયું શું કામ? રાજનીતિ અને સમાજ આ બંને સિક્કાની બે બાજુ છે. સમાજ છે તો સમાજમાંથી રાજનીતિ છે, અને રાજનીતિ એટલે છે કે સમાજની વ્યવસ્થાને સારી બનાવવી છે, સમાજને આગળ લઈ જવો છે એટલે રાજનીતિ બનાવી. અને રાજનીતિ છે તો સમાજ આગળ જશે અને સમાજ છે તો રાજનીતિ બનશે. સમાજનું ભલું કરવા માટે રાજનીતિનું સર્જન થયું. પણ આજ દુર્ભાગ્ય જુઓ કે મારા તમારા મતથી રાજનીતિમાં કેવા કેવા માણસો ચૂંટણી જીતવા લાગ્યા છે, કેવા કેવા માણસો કેવા કેવા મંત્રી બની ગયા છે. કોક ઇજ્જતદાર માણસ હોય, કોક આબરૂદાર માણસ હોય, કોક સમાજમાંથી આવતો પીઢ માણસ હોય, જવાબદાર માણસ હોય, એવો જો નેતા બને તો સમાજની વાતને સાંભળે, સમજે અને સરકાર સુધી પહોંચાડે. પણ આજ કેવા માણસો નેતા બને છે? સમાજમાં નો હાલે એવા હોય ને સમાજમાંથી કાઢી મૂકેલા હોય, મલક આખાનો ઉતારમાં ઉતાર હોય, એ ભાજપમાં જઈને મોટો નેતા બની જાય છે.
તો તમે આપના આ પ્રહારો વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot Gujarat plus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.